હાલો, જયંતિભાઈ પત્રકાર એસ ડાંગોદરા. અત્યારે હું વાત કરી રહ્યો છું તે હર કોઈ વસ્તુમાં ભેળસેળ, ભેળસેળ કેમાં નથી આવતી એ સાવચેતથી લોકોને કહેવામાં આવે છે કે ભેળસેળથી સાવચેત રહેજો. અનેક વસ્તુમાં ભેળસેળ આવી ગઈ છે. ખાધા તેલમાં, અનાજ ઉપયોગમાં, કોઈ પણ વસ્તુમાં તમે જુઓ તો હર કોઈ વસ્તુમાં ભેળસેળ આવી ગઈ. ભેળસેળથી સાવચેત રહેવું. બાળકોને, વૃદ્ધને, યુવાનને, બેની દીકરીઓને કે ગટપણથી માંડીને ભેળસેળથી સાવચેત રહેજો. હું જયંતિભાઈ એસ ડાંગોદરા પત્રકાર.
જયંતિભાઈ જયંતિભાઈ એક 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 વાત કરું, તમે પત્રકાર છો. આજે ઘી આ લોકો જો વેચે છે એ ખરેખર ઓરિજિનલ ઘી હોય છે?
નહીં નહીં, આ ઘીમાં જો ઘીમાં માનો કે એમ માનું છું કે ચોવીસ લીટરે ચોવીસ લીટરે એક કિલો ઘી બને.
ચોવીસ લીટરે એક કિલો ઘી બને.
એક કિલો ઘી બને તો અત્યારે કિલો ઘી માટેથી એનો હિસાબ ગણો તો અઢારસો રૂપિયા થાય ચોખા ઘીના.
ચોખા ઘીના.
તો અત્યારે એ ઘીમાં સાતસો ને આઠસો રૂપિયામાં ઘી દેવામાં આવે, છસો રૂપિયામાં ઘી દેવામાં આવે, તો એ કઈ રીતે માન્યમાં આવે? એટલે હર કોઈ વસ્તુમાં ભેળસેળ છે.
જયંતિભાઈ, બીજું એક પણ તમને કહેવું છે કે અવારનવાર આ જે તેલ પકડાય છે, તેલમાં પણ ભેળસેળ ખરું ને એમ?
સો ટકા, સો ટકા. એનું કારણ છે કપાસિયા આપણે પીલવામાં આવે તો કપાસિયા મિનિમમ તમે વીસ કિલો કપાસિયા પીલાય તો ચાર પાંચથી કિલો તેલ નીકળતું નથી. તો આ ડબ્બા પંદર કિલોના ડબ્બા ભરાઈને કહેવામાં કપાસિયા આવે તો કપાસિયામાં ઓરિજિનલ કપાસિયાનું તેલ નીકળતું નથી. એ હર કોઈ વસ્તુમાં ભેળસેળ જ છે.
તો મિત્ર, સરસ મજાના પત્રકાર જયંતિભાઈ ડાંગોદરાએ વાત કરી કે સરસ, બહુ સાચી વાત છે, બહુ જ ભેળસેળ થાય છે. એટલે તમે ખાસ ધ્યાન રાખો, ખાસ કરીને બાળકોને ખવડાવવાની ચીજ, જેમ કે હમણાં જયંતિભાઈ અડદિયો બનાવતા હોય તો લોકોને એમ હોય કે ભાઈ અમે ચોખા ઘીનો અડદિયો બનાવે, પણ મિત્ર તમને ચોખ્ખું ઘી મળતું નથી. હમણાં જયંતિભાઈએ વાત કરી કેટલા, ચોવીસ લીટર ને?
હા, ચોવીસ લીટર.
ચોવીસ લીટરે મિત્ર એ એ એક કિલો કિલો ત્યાર કિલો ઘી બનતું નથી.
કિલો કે ઘી બનતું નથી.
તો મિત્રો અઢારસો રૂપિયા હોય ત્યારે તમને કિલો ઘી મળે છે. તો આપ ત્રણસો, ચારસો, છસોનું ઘી લો લો છો, બાળકોને અડદિયો ખવડાવો છો, ધ્યાન રાખજો. કાં બને તો તમે ઘેરે ઘી બનાવો, બરાબર ને? તરનું ઘી, ઘરનું ઘી, તો એમને વાંધો ન આવે.
હા, ઘેરે ઘરનું ઘરનું હોય.
લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી, પત્રકાર જયંતિભાઈ ડાંગોદરા.